DNTV, a leading local news channel of Vadodara.
દાહોદ જિલ્લા વિકાસ અધિકારીના અધ્યક્ષ સ્થાને ફતેપુરા તાલુકાનો તાલુકા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો હતો. 21 ફેબ્રુઆરી 2024 અને બુધવારના રોજ ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે મામલતદાર કચેરીએ દાહોદ જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમના અધ્યક્ષ સ્થાને ફતેપુરા તાલુકાનો તાલુકા કક્ષાનો સ્વાગત અને ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ફતેપુરાના મામલતદાર NS Vasava, Fatepura તાલુકા વિકાસ અધિકારી AD Patel, Bank of Baroda Fatepura શાખાના મેનેજર તેમજ ફતેપુરા તાલુકા વહીવટીતંત્રના વિવિધ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ તાલુકા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં કુલ 9 પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા, જેમાંથી પંચાયત વિભાગ, મહેસૂલ વિભાગ, બેંક વિભાગ વગેરેના પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા. કુલ 9 પ્રશ્નોમાંથી 4 અરજદારો ગેરહાજર રહ્યા હતા અને 5 અરજદારો હાજર રહ્યા હતા. આ તમામ પાંચે પાંચ પ્રશ્નોનો હકારાત્મક નિકાલ કરવામાં આવ્યો હતો.
आप डिस्ट्रिक्ट में भेज देंगे, ठीक है।
મારે કુવાનો પ્રશ્ન છે સાહેબ, પાણીનો. એમાં બહુ
થોડા જોરથી થઈ ગયું છે.
માપણી સાહેબ મેઝરમેન્ટ પતી ગયું છે, લગભગ 10-15 દિવસમાં પૂરું થઈ જશે.